પાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ મુજપુર ગામ પાસે પોલીસ ચેકપોસ્ટનું નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદીના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. પાદરાના મુજપુર એકલબારા ગામ પાસે આવેલી ગુલબ્રાન્ડસન કંપની દ્વારા અંદાજે રૂપિયા દસ લાખના ખર્ચે સીએસઆર ફંડ હેઠળ પાદરા મુજપુર ગામ પાસે આવેલ બ્રિજ પાસે આવેલી પાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની મુજપુર ચેકપોસ્ટનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. મુજપુર ચેકપોસ્ટને નવીન બનાવવામાં આવ્યું, જેનું આજરોજ નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ ચારણ, મુજપુર અને એકલબારા ગામના સરપંચ સાથે અગ્રણીઓ સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુલબ્રાન્ડસન કંપનીના general manager Saurabh Shah, vice president Devang Desai, engineering હેડ રાહુલભાઈ ખુમસે, અભિજીત કદમ, અમિત શેઠ સહિત કંપનીના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ કંપનીના અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે જણાવ્યું હતું કે જે મુજપુર ચેકપોસ્ટથી લોકોની સુરક્ષામાં વધારો થશે અને અનિચ્છનીય બનતી ઘટનાઓ પર લગામ પણ લગાવવામાં આવશે.
આજરોજ વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ અ, અંતર્ગત પાદરા પોલીસ સ્ટેશનના ની હદમાં અ, મુજપુર ચેકપોસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. અ, આ ચેકપોસ્ટનું જે નિર્માણ છે એ ગુલબ્રાન્ડસન કંપની જે પાદરામાં આવેલી છે એની સીએસઆર એક્ટિવિટી અંતર્ગત બનાવવામાં આવેલ છે. અ, આ ચેકપોસ્ટ બનવાના કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે વધુ સુદૃઢ બનશે. અહીંયા ટ્વેન્ટી ફોર અવર્સ પોલીસની હાજરી રહેશે, જેના કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા સંલગ્ન અથવા તથા બીજા કોઈ પણ મુદ્દા હશે એના પોલીસ સંલગ્ન એના બાબતે સારી એવી કામગીરી કરી શકશે. ઓકે.
આજરોજ પાદરા મુજપુર ચેકપોસ્ટનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. અગાઉની ચેકપોસ્ટ ખૂબ જ જર્જરિત હાલતમાં હતી અને અ, પોલીસ જવાનોને પણ ખૂબ જ અગવડ પડે અ, એવું હતું, જેથી કરીને ગુલબ્રાન્ડસન કંપની દ્વારા સીએસઆર અંતર્ગત અમોએ ન- મુજપુર ચેકપોસ્ટનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું હતું. અને આપણે જાણીએ છીએ કે સમાજને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસનું એક એક અભિન્ન અંગ છે અને એ લોકોને સુવિધા પૂરી પાડે પાડવામાં આવે એની જવાબદારી આપણા બધા સૌની છે એમ ગુલબ્રાન્ડસન કંપની માને છે. અ, આજે અમને ખૂબ આનંદ થાય છે, આ પોલીસ ચોકીનું રી- અ, ઉદ્ઘાટન કર્યું છે અને નવીનીકરણ થયું છે, જેથી પોલીસ સ્ટાફને બી ખૂબ જ સરળતા રહેશે. એમને અહીંયા અ, બેસવા માટે, રહેવા માટે બી ખૂબ સારી સુવિધા ઉપલબ્ધ છે અને એ સાથે સાથે સમાજને પણ એ બહુ સારી સુવિધા પૂરી પાડશે.